Rajkot કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. જે મેલ દ્વારા આ ધમકી આપવામાં આવી છે અને 11 વાગ્યે આ મેલ છે તે મળ્યો હતો. આ મેલ મળતાની સાથે જ એસઓજી, Bomb Squad અને Dog Squad હાલ અત્યારે કોર્ટ ખાતે પહોંચી છે. જે દ્રશ્યો દેખાડી રહ્યો છું કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે કોર્ટ ખાતે લગાવવામાં આવ્યો છે અને હાલ અત્યારે અહીંયાથી કોર્ટ પરિસરમાં વકીલો, જજ સહિત તમામ લોકોને છે તે અહીંયાથી નીકળવાની સૂચના આપવામાં આવી છે અને Bomb Squad અને Dog Squad દ્વારા છે તે તમામ પરિસરની અંદર જે પણ ઓફિસો આવેલી છે ત્યાં આગળ તપાસ હાથ ધરવામાં આવી છે. કોઈ જગ્યાએ બોમ્બ છે કે નહીં તે અંગે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. આ મેલ છે તે મોહમ્મદ વિક્રમ રાજ્યગુરુ નામના મેલ ઉપરથી છે તે મળ્યો હતો અને આ મેલ 11 વાગ્યાના સમયે મળ્યો હતો અને મેલની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે 1:55 છે તે આ કોર્ટ પરિસરને બોમ્બથી ઉડાવી દેવામાં આવશે. ત્યારે આ રીતના અન્ય પણ કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે અને ધમકી મળતાની સાથે જ છે તે હાલ અત્યારે પોલીસની ટીમ અહીંયા પહોંચી છે. એસઓજી પોલીસ સહિતની ટીમો છે તે હાલ અત્યારે અહીંયા પહોંચી છે. સાથોસાથ પોલીસની સાથે Bomb Squad અને Dog Squad પણ છે તે અહીંયા પહોંચી છે અને તમામ જે કોર્ટના પરિસરો છે, કોર્ટની અંદરની ઓફિસો છે, આની અંદર તપાસ છે તે હાથ ધરવામાં આવી છે અને તમામ જે તપાસ હાથ ધરવામાં આવી છે, હાલ અત્યારે હજુ સુધી કોઈ વસ્તુ છે તે મળી નથી આવી, પરંતુ હજુ પોલીસ છે તે તપાસ કરી રહી છે. અંદર કોઈ વસ્તુ આવી જે રીતે આરડીએક્સ છે કે નહીં તે અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
રાજકોટ શહેર પોલીસને એના દ્વારા બીડીડીએસ તેમજ એસઓજી તેમજ ડોગ સ્ક્વોડને જાણ કરવામાં આવી, તેમજ ઉપરી અધિકારીઓને પણ જાણ કરવામાં આવેલી અને તેના અનુસંધાને તમામ સ્ટાફ અહીંયા આવેલ છે. અને ત્યારબાદ સેશન જજ સાહેબશ્રીને પણ આ બાબતે જાણ કરીને સેશન જજ સાહેબની સૂચનાથી તમામ જજ સાહેબો, વકીલ સાહેબો તેમજ અન્ય પબ્લિકના માણસોને પણ અહીંથી કોર્ટ પરિસરમાંથી બહાર જવાની સૂચના આપી દેવામાં આવી છે.
સાહેબ, શંકાસ્પદ કઈ સામે આવ્યું છે?
ઈમેલ કઈ પ્રકારનો આવ્યો હતો?
ઈમેલ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાબતના ઈમેલ મળે છે. હાલમાં એસઓજી, બીડીડીએસ તેમજ Dog Squad દ્વારા બિલ્ડિંગનો હાલમાં ચેકિંગ ચાલુ છે.
સાહેબ, ટિફિન બોમ્બની કંઈક વાત હતી.
સાહેબ, ઈમેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
હવે ટિફિન બોમ્બને આઈઈડી લખેલું હતું, એના દ્વારા આરડીએક્સ વગેરે લખેલ જણાવે છે.
સાહેબ, ઈમેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
ઈમેલ હજી પૂરો મેં વાંચેલ નથી, પરંતુ બોમ્બથી ઉડાવી દેવાની એવી ધમકી આપેલી છે.
સાહેબ, કઈ શંકાસ્પદ વસ્તુ મળી કે કેમ?
શું સમય એમાં લખેલો હતો?
સમય બપોરનો 1:55 સુધીમાં ઉડાવી દેવામાં સૂચના આપેલી.
સાહેબ, કઈ શંકાસ્પદ વસ્તુ મળી?
ના, હાલમાં હજી ચેકિંગ ચાલુ છે, એ બાબતે કોઈ શંકાસ્પદ વસ્તુ બાબતે હું હાલ ના કહી શકું. એ મોહમ્મદ વિક્રમ રાજગુરુ એ બાબતના એ ઈમેલ હતો.
સાહેબ, શું?